નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. crime રિપોર્ટ એફઆઈઆરમાં સ્વાગત છે આપનું. એફઆઈઆરમાં આજે આપણે અનેક ગુનાઓનો પર્દાફાશ કરીશું. તો શરૂઆત કરીએ. રાતોરાત અમીર બનવાના સપના જોતા યુવકો અમુક સમયે એવા માંગે ચડી જતા હોય છે જે રસ્તો અમીરી તરફ નહીં પણ જેલના સળિયા પાછળ જતો હોય છે. આજકાલ હની ટ્રેપના કિસ્સાઓમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક કિસ્સો દ્વારકા જિલ્લામાંથી સામે આવ્યો છે, જેમાં એક યુવતીએ અને અન્ય સાગરીતોએ ભેગા મળીને એક યુવકને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા ખંખેર્યા છે. અમે અગાઉ પણ કહી ચૂક્યા છીએ કે અજાણ્યા ફોન કોલ, અજાણી સ્માઇલમાં ભોળવાઈ ના જતા, નહીતર એક સ્માઇલ અને એક મિસકોલ ખાલી કરી શકે છે તમારા ખિસ્સા. જુઓ દ્વારકામાં કેવી રીતે ફસાવ્યો યુવકને અને કેટલા પડાવ્યા રૂપિયા.
વધુ એક યુવક બન્યો હની ટ્રેપનો શિકાર. દ્વારકા જિલ્લામાં યુવક ફસાયો હની ટ્રેપમાં. વડતારાના યુવાનને પ્રેમ કરવાનું પડ્યું ભારે. વડતારાના યુવાનને યુવતી હની ટ્રેપ બનાવ્યો શિકાર. દ્વારકા ખંભાળિયા પોલીસે હની ટ્રેપના ગંભીર કિસ્સામાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે વડતારાના યુવાનને હિના નામની યુવતીએ પ્રેમજાળમાં ફસાવ્યો હતો. યુવતીએ યુવાન સાથે મિત્રતા કેળવી અને ધીમે ધીમે તેની સાથે નજીકના સંબંધો વધાર્યા હતા અને પછી સંબંધો આગળ વધી જતા યુવતીએ પોતાનું અસલી રૂપ બતાવી રૂપિયા પડાવવાનું કારસ્તાન શરૂ કર્યું હતું. જેમાં યુવતીએ યુવકને બળાત્કારના ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી રૂપિયા પડાવ્યા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પહેલા કરી મિત્રતા અને પછી કર્યો પ્રેમ. મિત્રતાનો સંબંધ પ્રેમ સંબંધમાં ફેરવાયો. યુવક અજાણ, યુવતી ચાલાક. હિના નામની યુવતીએ હની ટ્રેપની બિછાવી હતી જાળ. હિનાએ પ્રેમ સંબંધનું કર્યું નાટક અને ફસાવ્યો યુવકને. યુવકને પહેલા ફસાવ્યો પોતાની પ્રેમ જાળમાં. હની ટ્રેપમાં ફસાવવા યુવતી યુવાન સાથે બાંધ્યું શારીરિક સંબંધ. શારીરિક સંબંધ બાંધતા શરૂ થયો અસલી ખેલ.
વડતારાના યુવાનને ક્યાં ખબર હતી કે આ હિના તેને હણી નાખશે. પ્રેમ સમજી જેના પર વિશ્વાસ કર્યો તે જ યુવતીનો શિકાર બની ગયો. યુવતીએ યુવક સાથે શારીરિક સંબંધ બાંધ્યા બાદ યુવતીએ ફેંકેલી જાળમાં યુવાન ફસાઈ ગયો અને પછી યુવતીએ પોતાનો અસલી ચહેરો બતાવ્યો અને તેને બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપવા લાગી. યુવતીની ધમકી આગળ યુવક ગભરાયો. યુવતીએ બળાત્કારના ખોટા કેસમાં ફસાવવાની આપતી હતી ધમકી. ધમકીથી ગભરાઈને યુવકે રૂપિયા આપવાના કર્યા શરૂ. ધીરે ધીરે યુવતીએ યુવક પાસેથી એક લાખથી વધુની રકમ પડાવી. યુવતીની વધતી ગઈ ભૂખ અને ફૂટી ગયો ભાંડો. સતત યુવતી યુવકને ધમકી આપતી રહેતી હતી કે તું રૂપિયા આપ, નહીંતર તને બળાત્કારના કેસમાં ફસાવી દઈશ. આ યુવતી સાથે અન્ય સાગરીતો પણ સંડોવાયેલા હતા, જેઓ સતત યુવકને ધમકી આપતા હતા. આખરે યુવક કંટાળ્યો અને પહોંચી ગયો ખંભાળિયા પોલીસ મથકે અને ફૂટી ગયો ભાંડો. પોલીસને સમગ્ર હકીકત બતાવતા પોલીસે પગલાં લીધા અને યુવતી સહિત અન્ય બે શખ્સોને ધરપકડ કરી. હનીફ શાહ, સલીમ શાહ શાહમદાર, વિશાલ સિદ્ધુ માયાણી, દિલીપસિંહ જીતુબા વાઢેર. વિડીયોમાં દેખાતા આ શખ્સોએ જ જેઓએ રૂપિયા પડાવ્યા આખો ખેલ રચ્યો હતો અને એક માસૂમ યુવકને ફસાવી એક લાખથી વધુની રકમ પડાવી લીધી હતી. જો કે ગુજરાતમાં આ પહેલી ઘટના નથી, અગાઉ પણ આવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. હાલ તો પોલીસે આ ગેંગને ઝડપી તપાસ હાથ ધરી છે. અગાઉ આ ગેંગે કેટલા લોકોને શિકાર બનાવ્યા છે.
અજાણી મિત્રતા ઘણી વખત ભારે પડી જતી હોય છે. માટે જ અમે અગાઉ પણ કહી ચૂક્યા છીએ કે સતર્ક રહેશો તો સુરક્ષિત રહેશો. પ્રેમ કરવો એ ગુનો નથી, પણ જો આવી ગેંગમાં ફસાઈ જશો તો લૂંટાઈ જશો. કેમ કે આજકાલ લોકો કરોડપતિ બનવાના સપના જોઈ રહ્યા છે અને એ પણ મહેનત કરીને નહીં, પણ આવી ગેંગ બનાવીને. ટૂંકો રસ્તો જેલનો રસ્તો, આ વાક્ય સમજી જજો તો બચી જશો. માટે આવા ફ્રોડ કોલ કે આવા ફ્રોડ લોકોથી સાવધાન રહો. જો આવા ફ્રોડ લોકો તમારો ફાયદો ઉઠાવવાની કોશિશ કરે તો નજીકના પોલીસ સ્ટેશને સંપર્ક કરો, જેથી કરીને નિર્દોષ હની ટ્રેપનો શિકાર ના બને. જે ખાખી પર લોકો ભરોસો રાખી શાંતિનો શ્વાસ લઈ શકે છે, હવે એ જ ખાખી જો લુખાઈ ઉપર ઉતરી જશે તો જનતા કોના ઉપર વિશ્વાસ કરશે? જો કે આજે પણ ઘણા ઈમાનદાર અને પ્રામાણિક અધિકારી અને કર્મચારીઓ છે, જેના કારણે ગુજરાતમાં શાંતિ અને સલામતી જળવાઈ રહી છે.
પરંતુ અમુક ખાખીના વેશમાં દલાલો થઈને લોકો સામે દાદાગીરી, લુખ્ખાગીરી જેવી પ્રવૃત્તિ કરતા ઈમાનદાર અધિકારી અને કર્મચારીને છાંટા ઉડે છે અને આવા ભ્રષ્ટ કર્મચારીઓના કારણે લોકોને ક્યાં અને કોના ઉપર વિશ્વાસ કરવો તે સમજી નથી શકતા. સરકાર પગાર, રજા પગાર, ભથ્થા સહિત ઉચ્ચ પગાર ધોરણ આપવા છતાં લુખ્ખા તત્વો અને બે રૂપિયાના ભૂખ્યા લોકો હવે હપ્તા માટે હાથ પર ઉગામતા થઈ ગયા છે. ahmedabad ના સરખેજ પોલીસ મથકે પોલીસ કર્મીઓની દાદાગીરી સામે આવી છે. આવો જોઈએ કેમ ઉતરી પોલીસ લુખ્ખાગીરી પર.
ખાખી થઈ શર્મસાર, પોલીસ ઉતરી લુખ્ખાગીરી પર. પોલીસે મહિલા સામે બતાવ્યો રોફ. હપ્તો નહીં મળતા પોલીસ કર્મી ઉતર્યા લુખ્ખાઈ પર. પોલીસ રેડમાં ગઈ હતી કે હપ્તો લેવા? દાદાગીરી કોની, બુટલેગરની કે પોલીસની? gujarat પોલીસની કામગીરી સામે અનેક વખત સવાલ ઉઠી ચૂક્યા છે, પણ બીજી બાજુ gujarat પોલીસને સલામ કરવી પડે તેવા પણ ઉમદા કાર્યો કર્યા છે. પણ અમુક પોલીસવાળાઓના કારણે ઈમાનદાર અને પ્રામાણિક પોલીસ અધિકારીઓને અને કર્મચારીઓને છાંટા ઉડી રહ્યા છે. પરંતુ કહેવત છે ને કે સોનાને ગમે ત્યાં નાખો પણ તેની ચમક ઓછી થતી જ નથી. એવી રીતે પ્રામાણિક અને ઈમાનદાર પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ ગમે ત્યાં ફરજ બજાવે તેની એક આગવી જ ઓળખ અને છાપ ઊભી થાય છે. પરંતુ અમુક પોલીસવાળાઓને સલામતી અને શાંતિમાં નહીં પણ મલાઈમાં રસ છે અને તેના જ કારણે જ ગુજરાતમાં જે પણ દારૂબંધી જે છે કાગળ ઉપર જઈ રહી છે. તો આવો જ એક કિસ્સો સામે આવ્યો છે ahmedabad જિલ્લામાંથી, જ્યાં પોલીસ પર ગંભીર હપ્તા લેવા આવ્યા હોવાનો અને દાદાગીરી કર્યા હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. ahmedabad ની સરખેજ પોલીસ પર લાગ્યા ગંભીર આક્ષેપો. બુટલેગરે જ પોલીસના હપ્તા રાજની ખોલી પોલ. સરખેજ પોલીસનો સાણંદ બ્રિજ પાસે ચાલતા અડ્ડા પરનો વિડીયો આવ્યો સામે. વિડીયોમાં બુટલેગર અને પોલીસના ઝપાઝપીના દ્રશ્યો આવ્યા સામે. બુટલેગર મહિલાએ પોલીસ હપ્તા લેવા આવ્યા હોવાનો કર્યો આક્ષેપ. ahmedabad જિલ્લાના સાણંદ બ્રિજની પાસે સરખેજ પોલીસ શીતલબેન અને જીતુભાઈ બુટલેગરના ઘરે પહોંચી છે, જ્યાંથી પોલીસ અને મહિલા બુટલેગર સાથે ઝપાઝપી કરતો વિડીયો સામે આવે છે અને ત્યારબાદ મહિલા બુટલેગર પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવે છે. તો આવો જોઈએ મહિલા બુટલેગરે કેવા લગાવ્યા પોલીસ પર આક્ષેપ.
शीतल बहन, क्या हुआ था अभी?
यहाँ पुलिस वाले आए थे, मेरे से हफ्ता मांग रहे थे।
हाँ।
तो हम घर पे थी ने राजस्थान गए थे, कुंभ के मेले में गए थे।
हाँ हाँ।
तो सुबह आके उतरे थे, धंधा पानी सब बंद ही था।
हाँ।
तो मेरे से पैसे मांग रहे थे, मैंने पैसे देने के लिए मना बोला।
हाँ।
तो मना बोला जब लकड़ी लेके मेरे को मारने लगा, गाली गंदी गंदी देने लगा।
कौन आए थे जो पैसे मांगने लिए?
वो एक था सिकंदर एंड एक ही नाम क्या था, बलबीर सिंह, दो जाने आए थे पहला।
दो लोग आए थे।
हाँ, दो जाने आए थे। मैंने पैसे के लिए मना बोला, जब मेरे साथ गाली बोलने लगे, मेरा काटला पकड़ा, मेरे कपड़े उपड़े सब फाड़ डाले, मेरे घर वाले को मारा, मेरे घर वाले को।
तो आप कौन कौन थे जब ये हुआ?
हम दोनों जाने थे यहाँ पे, खाली तापड़ी कर रहे थे, बैठे थे, धंधा उंधा कुछ भी नहीं था।
कहाँ पे? यहाँ पे?
हाँ, यहाँ बैठे थे हम।
ये घर कौन सा आपका? यही घर है?
हाँ, मेरा घर ठेठ वहाँ गली वाला लाइट लग रही, बस वो मेरा घर है।
हाँ। आपको मारा है वो, आपके पास कुछ वीडियो कुछ है?
हाँ, वीडियो है हमारे पास।
आपने बनाया था वीडियो?
हाँ, बनाया वीडियो बनाया मेरे बच्चे ने वीडियो बनाया है।
मारा था आपको?
पुलिस वाला मेरा कटला पकड़ के खड़ा है, मैंने उसका पकड़ा है, यानी मेरे को गंदी गंदी गाली भी बोल रहा है। मेरे पास वीडियो है।
तो अभी आप सरकार से क्या मांगोगे?
मैं इंसाफ मांगूंगी, इंसाफ मांगूंगी।
इंसाफ मांगोगे। अभी आप दारू बेच रहे हो?
नहीं, बंद है, बंद है, धंधा बंद है, इसके लिए मैंने पैसे उनको नहीं दिए थे।
दारू नहीं बेच रहे हो अभी?
नहीं, दारू नहीं बेच रहे। मैं कुंभ के मेले में गई थी, दस दिन से घर पे आई हूँ।
पहले बेचते थे, अभी बंद कर दिया है।
हाँ, पहले बेचते थे, अभी बंद है हमारा धंधा। पैसे मुंह में से इस्तेमाल आ रही थी।
वो दारू पी के आए थे पुलिस वाले,
हाँ, दारू फुल पी ला था, मुंह में से इस्पान इस्पान आया,
तो कहने को मतलब वो दारू पी के आपको मा, मार के गए।
मार के गया है
पहले भी ऐसा कुछ हुआ है?
ना। पहले ऐसा कुछ भी नहीं है, पहली बार आया, पर आगे भी एक बार आया था हमारे यहाँ पे, तो पैसे के लिए बहुत रिजेक्ट कर रहा था।
हाँ।
तो फिर मैंने मैंने बोला पैसे तो नहीं है, तो बोला कि कैश दे दो। कैश के लिए भी बहुत रिजेक्ट करी थी, पर इसने इसने बहुत लब पकड़ के बैठी थी। फिर मैंने कैश दे के मैं पैसे हमसे ले जाता था, हजार हजार रुपये, पंद्रह सौ पंद्रह सौ रुपये ऐसे ले जाता, महीने महीने ले जाता था।
कितने पैसे देते थे आप मंथली? रोज लेके जाता है?
हाँ, कभी भी एक धक्का भी खिलाते हैं ना, तो दूसरी फिर आके तीन चार पुलिस वाले लेके आते, हमारी दारू पकड़ते, हमारे को गाली बोलते, हमारे घर वालों को पकड़ के ले जाते।
महीने महीने लेके जाता।
देखो मेरे घर वाले का शर्ट उल्ट सब फाड़ दिया। पुराना बड़ा
क्या नाम है भैया आपका? जीतू भाई। जीतू भाई, आप ही यहाँ पे दारू बेचते थे?
हाँ, दारू बेचते हैं।
तो अभी आपको जो मार के गए, कौन मार के गए?
पहले बेचते
सिकंदर ने बलबीर सिंह, दोनों सिंह।
सिकंदर ने बलबीर सिंह दोनों जाने थे, पर सिकंदर सिकंदर भाई बहुत बोल रहा था, बलबीर नहीं बोला था, सिकंदर बहुत बोल रहा था।
ये मेरे को यहाँ शर्ट
तो आपको जिसने मारा वो किसने मारा? बलबीर ने मारा या सिकंदर ने मारा?
बलबीर ने सिकंदर दो जाने थे।
दोनों ने मारा है।
हाँ, दोनों ने मारा
आपको और कुछ ज्यादा लगा ऐसा कुछ नहीं है?
ना, खाली मुंह पे लगा है मेरे को, मेरे घर वाले का शर्ट पकड़ा है, मतलब हाथ पैर की बहुत चोट लगी है, नीचे पटक दी, अंदर की मार लगी है हमारे दोनों जाने।
વીડિયો સામે આવ્યા બાદ બી ઇન્ડિયાની ટીમે સરખેજ પીએસઆઈનો સંપર્ક કરી સમગ્ર હકીકત જાણવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરે જણાવ્યું કે અમારી ટીમ રેડ કરવા ગઈ હતી, તે સમયે મહિલા બુટલેગરે પોલીસ કર્મચારીઓ સાથે ઝપાઝપી કરી દારૂનો જથ્થો સંતાડવાનો પ્રયાસ કર્યો હતો અને પીઆઈએ વિડીયો અંગે પણ પુષ્ટિ કરવાનો ઇનકાર કરી દીધો હતો. પીએસઆઈએ જણાવ્યું કે રેડ દરમિયાન વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સોની ધરપકડ કરી તપાસ હાથ ધરવામાં આવી છે.
સારું કહેવાય કે પોલીસ વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે, પરંતુ ગુજરાતમાં દારૂબંધી કાગળ પર જ છે તે વાત પણ એટલી જ સત્ય છે, કેમ કે મીઠી નજર વિના અડ્ડા ચલાવવા શક્ય નથી. એક કહેવત છે ને કે પોલીસ ધારે તો આરોપીને પાતાળમાંથી પણ શોધી કાઢે, તો શું ક્યાં ક્યાં આવા અડ્ડાઓ ચાલતા હશે એ પોલીસને નહીં ખબર હોય? કેમ સદંતર ગુજરાતમાં દારૂબંધી નથી કરાવી શકતી પોલીસ? શું પોલીસ પણ એવું જ ઈચ્છે છે કે ગુજરાતમાં દારૂનું વેચાણ થવું જ જોઈએ? કેમ કે ગુજરાતમાં અનેક વખત એસએમસીની રેડમાં પણ સ્થાનિક પોલીસની કામગીરીની પોલ ખુલી ગઈ છે અને પીઆઈ સહિતના અધિકારીને સસ્પેન્ડ સહિતની કામગીરી કરવામાં આવતી હોય છે. આવી કામગીરી એટલે કરવામાં આવે છે કે તમે તમારા તાબામાં ચાલતા અડ્ડાઓ વિશે અજાણ છો અથવા ફરજમાં લાપરવાહ છો અથવા હપ્તારાજ છે, કારણ કે જે હોય તે તપાસ બાદ સામે આવે, પણ તત્કાલ તો સસ્પેન્ડના પગલાં લેવામાં આવે છે. જો દારૂ બંધ થઈ જશે તો યુવાધન બરબાદ થતું બચી જશે, ઘણાના પરિવારના માળા વિખરતા બચી જશે. માટે જેમ હેલ્મેટ ડ્રાઈવ, વ્યાજખોરોની ડ્રાઈવ ચાલે છે, એમ દારૂબંધીની પણ ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવશે તો જ આવા બુટલેગરોને બાનમાં લઈ શકાશે. જરૂરી દરેક ડ્રાઈવ છે, પણ હાલ તો આ નશામુક્ત ડ્રાઈવ જરૂરી બની ગઈ છે. ત્યારે જોઈએ હવે પોલીસ ક્યારે ડ્રાઈવ શરૂ કરે છે. પોલીસ સામે લાગેલા આક્ષેપોમાં કેટલી સચ્ચાઈ? પોલીસ રેડમાં આવી હતી કે હપ્તા લેવા? હપ્તાનો આક્ષેપ, શું બુટલેગરનો હતો સ્વબચાવ? દારૂનું વેચાણ ન હતું તો દારૂ આવ્યો ક્યાંથી? મહિલા બુટલેગરે જે આક્ષેપો લગાવ્યા છે તે પોલીસ હપ્તા લેવા આવી હતી અને દાદાગીરી કરતી હતી. જો કે સવાલ એ પણ છે કે તમારા અડ્ડે જો દારૂ જ ન હતો તો દારૂ પકડાયો ક્યાંથી? ખેર, આક્ષેપ જે હોય તે હાલ તો પોલીસે વિદેશી દારૂ સહિત બે બુટલેગરની ધરપકડ કરી લીધી છે. જો કે પોલીસ ખરેખર રેડમાં જ ગઈ હતી કે હપ્તા લેવા એ તો તપાસ બાદ જ સામે આવશે.
જો રક્ષક જ ભક્ષક બની જશે તો જનતા ફરિયાદ કોને આપશે? જો કે આ પહેલી ઘટના નથી જ્યાં પોલીસવાળા લોકોને દાદાગીરી ના કરી હોય. અગાઉ પણ અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. બસ અમારે તો રૂપિયા જ પડાવવા છે, ગમે તે થાય અમે નહીં સુધરીએ તેવું જાણે નક્કી કરી લીધું હોય એમ સતત દાદાગીરીઓ કરતા નજરે પડી રહ્યા છે.
ગુજરાતમાં દારૂબંધી છે છતાં ગુજરાતમાં દારૂની રેલમછેલ જોવા મળી રહી છે. જોકે ઘણા અંશે પોલીસથી અજાણ દારૂ ઘુસાડવામાં આવે છે, પણ મોટા ભાગે તો આવા ભ્રષ્ટ કર્મચારીઓના કારણે જ દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહ્યો હોય તેવું સરખેજની ઘટનાથી સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અમને રૂપિયાની ભૂખ છે, ગમે તે કરો પણ હપ્તો આપો, આવા વિચારો આવા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના મગજમાં ઘૂસી ગયા છે, જેના કારણે જ અવારનવાર પોલીસ હપ્તા લેવા જાય ત્યારે ઘર્ષણ થતું હોય છે. આવા ભ્રષ્ટ કર્મચારીઓએ શરમ કરવી જોઈએ. તમને ખાખી હપ્તા ઉઘરાવા નહીં પણ ગુજરાતની જનતાની રક્ષા કરવા અને દારૂ જેવી બદીઓને દૂર કરવા મળી છે. અને તમે જે કરી રહ્યા છો એ કામગીરીને એક વખત શાંતિથી વિચારજો. તમારા હપ્તા રાજે તો કેટલાય લોકોના પરિવાર ઉજાડી નાખ્યા છે. હર્ષ સંઘવી તેમજ ઉચ્ચ અધિકારીઓ આવા કર્મચારીઓને જ્યાં સુધી ઘર ભેગા નહીં કરે ત્યાં સુધી દારૂબંધી થવી મુશ્કેલ લાગે છે. કેમ કે જ્યાં સુધી હપ્તા ઉઘરાવવાનું ચાલુ રહેશે ત્યાં સુધી બુટલેગરો બેફામ બનશે અને એ જ બુટલેગર ઘણી વખત એ જ ખાખીનો પણ દુશ્મન બને છે. માટે બુટલેગરો અને ખાખીને કલંકિત કરતા કર્મચારીઓને પાઠ ભણાવવા જ પડશે, જેથી કોઈના ઘરનો ચિરાગ ના બુઝાઈ જાય. મદદ કરી અને મળ્યું મોત. આ સાંભળીને તમને નવાઈ લાગી હશે, પણ આ હકીકત છે. એ પણ જણાવીશ કે કેવી રીતે મદદ કરવાનું ભારે પડ્યું અને કેમ મળ્યું મોત. પણ આગળ આજકાલ ઘણા ઈમાનદાર લોકો રસ્તા ઉપર લોકોની મદદ કરતા નજરે પડતા હોય છે અને બીજી બાજુ આપણને એવા લોકો પણ જોવા મળતા હોય છે કે રસ્તા ઉપર અકસ્માત થયો હોય અને કોઈ મદદ માટે તડપી રહ્યું હોય તો પણ મદદ કરવા કોઈ આવતું નથી. પણ ઘણા અંશે લોકો મદદ માટે આગળ આવતા હોય છે, પણ અહીંયા તો મદદ કરવાનું જ ભારે પડી ગયું છે. કેમ કે મદદ કરવા ગયા અને ખોવી પડી જિંદગી. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના કંજરી ગામમાં એક દંપતી મદદ કરવા પહોંચે છે, જ્યાં યુવકને મળે છે મોત. આવો જાણીએ કોની કરી હતી મદદ અને કેવી રીતે મળ્યું મોત.
મદદ કરવાનું પડ્યું ભારે, કરવા ગયા મદદ અને મળ્યું મોત. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના કંજરી ગામમાં એક દંપતીને અજાણ્યા યુવકની મદદ કરવાનું ભારે પડ્યું છે. ખેતમજૂરી કરી ગુજરાન ચલાવતું દંપતીના પરિવાર પર આભ ફાટી પડ્યું છે, કેમ કે પરિવારે ઘરનો મોભી ગુમાવ્યો છે. પતિ પત્ની ઘરે બળતણ માટે લાકડા વીણવા નીકળ્યા હતા. રસ્તામાં એક યુવકને પડેલો જોતા તેની મદદ માટે ઊભા રહ્યા. ઊભા રહીને તેને ઊભો કર્યો અને યુવાન કંઈ સમજે તે પહેલા જ નીચે પડેલા શખ્સે મોટો પથ્થર મારી લાલભાઈની હત્યા નિપજાવી નાખી.
તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ રોજ હાલોલ તાલુકાના કંજરી ગામ ખાતે સંકલ્પ હોટલની પાછળના ભાગે આ કામે મરણ જનાર લાલાભાઈ નાનજીભાઈ નાયક તેઓની પત્ની સાથે લાકડા કાપવા માટે જઈ રહ્યા હતા. તે સમયે આ કામના આરોપી એક અજાણ્યો ઈસમ ત્યાં સૂતેલી અવસ્થામાં હતો, જેને લાલાભાઈએ પૂછપરછ કરી તેના વિશે જાણવાની જાણવાનો પ્રયત્ન કર્યો અને તેનો વિડીયો ઉતારેલો હતો. આ બાબતથી ઉશ્કેરાઈ જઈ આ કામના આરોપીએ ફરિયાદ ફરિયાદી બેનના પતિ લાલાભાઈને ધક્કો મારી દીધેલો હતો અને તેમના માથા પર પથ્થર વડે ઈજા કરેલી હતી અને આ કારણે લાલાભાઈ નાયકનું ઘટના સ્થળ પર મૃત્યુ થયેલું હતું.
મદદ કરવાની ભાવના, મળ્યું મોત. દંપતીએ કરી મદદ, લાલભાઈએ ગુમાવ્યો જીવ. લાલભાઈએ જેની મદદ કરી તે જ બન્યો કાળ. રસ્તા પર પડેલ વ્યક્તિએ લાલભાઈની કરી હત્યા. પથ્થરના ઘા મારી લાલભાઈની નિપજાવી હત્યા. લાલભાઈ પોતાની પત્ની સાથે ઘરેથી નીકળ્યા હતા લાકડા વીણવા. થોડે આગળ પહોંચતા જ રસ્તા ઉપર એક યુવક પડેલો જોતા જ લાલભાઈને મદદ કરવાની ભાવના જાગી. એમણે વિચાર્યું કે આ ભાઈને શું થયું હશે, કોણ હશે, એવા વિચારો લાલભાઈના મનમાં શરૂ થયા. યુવક અજાણ્યો લાગતા જ લાલભાઈએ ખિસ્સામાંથી કાઢ્યો મોબાઈલ અને બનાવ્યો વિડીયો. વિડીયો બનાવતા બનાવતા યુવકને ઊભો કરી પૂછપરછ કરી. યુવક ઊભો થતા જ વિડીયો ચાલુ જોઈ આરોપી કલ્પેશ ઉશ્કેરાયો. લાલભાઈ નાયકે વિડીયો ચાલુ રાખી અજાણ્યા શખ્સ કલ્પેશની પૂછપરછ શરૂ કરી. લાલભાઈ પૂછપરછ કરી રહ્યા હતા એટલામાં જ આરોપી કલ્પેશ લાલભાઈની પાછળ જઈને લાલભાઈ કઈ સમજે તે પહેલા જ આરોપી કલ્પેશે ઉઠાવ્યો મોટો પથ્થર. લાલભાઈના માથા પર એક પછી એક કર્યા ઘા. ઘા વાગતા જ લાલભાઈના માથામાંથી ઉડ્યા લોહીના ફુવારા. લાલભાઈને માથાના ભાગે પથ્થરના ઘા વાગતા જ લોહીના ફુવારા નીકળવા લાગ્યા હતા, જેથી લાલભાઈના પત્ની આ જોઈને ગભરાઈ ગયા અને તાત્કાલ તેમને હોસ્પિટલ લઈને રવાના થતા રસ્તામાં પત્નીના ખોળામાં લાલભાઈનું મોત થયું. આરોપી કલ્પેશ સ્થળ પરથી ભાગી ગયો હતો. સમગ્ર ઘટનાની ફરિયાદ પોલીસ મથકે નોંધાતા પોલીસે વિડીયોને આધારે આરોપીની શોધખોળ હાથ ધરી હતી.
આ અને ત્યાંથી આરોપી નાસી છૂટેલ હતો. આ બાબતે હાલોલ હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ સર્વેલન્સની ટીમો બનાવીને હાલોલ જીઆઈડીસી તથા કંજરી ગામ એરિયામાં તપાસ કરતા કંજરી ગામની સીમમાંથી આ કામનો આરોપી, જેનું નામ છે કલ્પેશ કુમાર દલપતસિંહ ચૌહાણ, તેમને ને પકડવામાં આવ્યા છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે અને આ બાબતે આગળ તપાસ ચાલુ છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું કે યુવક અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
મદદ કરવાનું ભારે પડી જશે તેવું કદાચ લાલભાઈએ વિચાર્યું પણ નહીં હોય. એ પત્નીને ક્યાં ખબર હતી કે મારા પતિ જેની મદદ કરવા જઈ રહ્યા છે તે જ તેમનો કાળ બની જશે અને મારા પતિને મોતને ઘાટ ઉતારી દેશે. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. મદદ કરવી જોઈએ ગમે તે સમયે, ગમે ત્યારે, પણ મદદ કરતા પહેલા સાવચેતી પણ રાખવી જરૂરી છે, કેમ કે ઘણી વખત મદદના બહાને જાળ પણ ફેલાયેલી હોય છે. માટે રાત્રિના સમયે ખાસ સાવધાનીપૂર્વક મદદ કરવી જોઈએ. કોઈ એવા સ્થળે કંઈ અજુગતું લાગે તો સૌ પહેલા પોલીસનો સંપર્ક કરવો જોઈએ. માટે મદદ પણ જોઈ વિચારીને જ કરવી, નહીતર ધર્મ કરતા ધાડ પડે. આજે એક હસતા ખીલતા પરિવારે પોતાનો મોભી ગુમાવ્યો છે. એને ક્યાં ખબર હતી કે આ સૂતેલો માણસ જ મારો કાળ બનશે. એવું કહેવાય છે કે શિયાળામાં તસ્કરો બેફામ થાય છે અને ચોરીઓને અંજામ વધુ આપતા હોય છે. જો કે હવે શિયાળો પૂર્ણ થવા આવ્યો છે તો પણ તસ્કરોએ હાથ ફેરો ચોરીને અંજામ આપી રહ્યા છે. ઘણા અંશે મોજ શોખ પૂરા કરવા લોકો ચોરીને અંજામ આપતા હોવાના કિસ્સાઓ બહાર આવતા હોય છે. ઘણી વખત ઘરનામાંથી જ કોઈએ ચોરીને અંજામ આપ્યો હોવાનું પણ બહાર આવતું હોય છે. મહેનત નથી કરવી અને મોજ શોખ પૂરા કરવાની ગેલછા જાગે ત્યારે ચોરીને રવાડે ચડી જતા હોય છે. એ પછી વિચારતા નથી કે અમે ક્યાં ચોરી કરી રહ્યા છીએ અને પછી ઘરમાં જ ચોરીને આપી દે છે અંજામ. આવી જ ઘટના સુરતમાંથી સામે આવી છે, જ્યાં ચોરીનો ભેદ ઉકેલાતા જ ચોર બીજો કોઈ નહીં પણ ઘરનો જ નીકળ્યો પોતે. આવો જોઈએ કોણ હતું જેણે ચોરીને અંજામ આપ્યો અને કેમ.
કરવા છે મોજ શોખ પણ ખિસ્સા હતા ખાલી. મોજ શોખ પૂરા કરવા ચોરીઓને આપે છે અંજામ. ચોરીનો ભેદ ઉકેલાતા ઘરનો જ વ્યક્તિ નીકળ્યો ચોર. સુરતમાં પુત્રએ કરી પિતાના ઘરમાં ચોરી. સોનાના દાગીના સહિતની કરી ચોરી. ઘરનો જ વ્યક્તિ જ્યારે ચોર નીકળે ત્યારે ઘરના લોકો ભાંગી પડતા હોય છે, તે સ્વાભાવિક છે. સુરતના કાપોદ્રા વિસ્તારના એક મકાનમાં ચોરીની ઘટના ઘટે છે. ઘરમાં ચોરી થતાં જ ઘરના લોકો ચિંતામાં મુકાઈ ગયા હતા. કેમ ઘરમાં રહેલા તમામ સોનાના અને ચાંદીના દાગીના સહિત રોકડ રૂપિયાની ચોરી થઈ ગઈ હતી, જેને લઈને ઘરના મોભીએ પોલીસ મથક પહોંચી અને ફરિયાદ દાખલ કરે છે.
ફરિયાદના આધારે શરૂ થાય છે તપાસ. ઘરનો લોક ખોલી તિજોરી તોડી ચોરીને આપવામાં આવ્યો હતો અંજામ. ઘરમાંથી રોકડા રૂપિયા અને સોનાના દાગીનાની કરાઈ હતી ચોરી. સાતીર ચોર, તેજ દિમાગ, તે બીજું કોઈ નહીં પણ ઘરનો જ પુત્ર. પોલીસ તપાસમાં ચોર ઘરનો જ હોવાનું આવ્યું સામે. પુત્ર જ નીકળ્યો ચોર, લાખોનો સામાન કર્યો હતો ગુમ. ઘરમાં ચોરી થતાં જ પરિવારજનો પોલીસ મથકે દોડી ગયા હતા અને સમગ્ર હકીકત જણાવી હતી. પોલીસે પણ ઘટનાની ગંભીરતા જોતા ફરિયાદ નોંધી ઘટના સ્થળે પહોંચી હતી. કહેવાય છે ને કે આરોપી ગમે તેટલો શાતિર કેમ ના હોય, કોઈ સુરાગ મૂકીને જ જાય છે. બસ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરતા અંદાજ આવી જ જાય છે કે ચોર બહારનો નથી પણ ઘરનો જ છે. કેમ કે અગાઉ આ પણ આ ચોર ચોરીમાં અને છેતરપિંડીના કેસમાં ઝડપાઈ ચૂક્યો હોવાથી પોલીસે પહેલા તે દિશામાં તપાસ હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ પુત્રને ઝડપી પાડતા તેણે ગુનો કબૂલી લીધો કે મેં જ મારા પિતાના ઘરમાં ચોરી કરી છે. આમ કાપોદ્રા પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા, દાગીના અને લોક તોડવા માટે કટર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
મોંઘી કાર, મોંઘા કપડાં અને મોંઘા શોખ કરવાના કોને શોખ ના હોય અને હોવા જ જોઈએ. પણ કહેવત છે ને કે ચાદર હોય એટલા જ પગ લંબાવાય, નહીતર ક્યારેક ભરાઈ પડવાનો પણ વારો આવે. પણ બસ અમારે તો કોઈ પણ સંજોગે શોખ પૂરા જ કરવા છે, અમારે રોલા તો મારવાના જ છે, એ પછી ગમે તે થાય. અને બસ જ્યારે આ વિચાર આવે ત્યારે શોર્ટ રસ્તે રૂપિયા કેમ મળે તે દિશામાં વિચારો સક્રિય થાય છે અને પછી લૂંટ, ચોરી જેવી ઘટનાઓ તરફ વળી જાય છે અને પછી ધકેલાઈ જાય છે જેલના સળિયા પાછળ. અમે અગાઉ પણ ઘણી વખત કહી ચૂક્યા છીએ કે મહેનત વિના કાંઈ જ હાંસલ કરી શકાતું નથી. જો તમે ટૂંકો રસ્તો પસંદ કરશો અને એમ વિચારશો કે અમે આ રસ્તે અમીર બની મોજ શોખ પૂરા કરીશું અને રોલા મારીશું, તો એ ભૂલી જજો. જો તમે ટૂંકો રસ્તો અને ખોટો રસ્તો પસંદ કરશો તો સમજી લેજો, જેલના સળિયા તમારી રાહ જોઈ રહ્યા છે. માટે ઈમાનદાર રહેશો અને સખ્ત મહેનત કરશો તો જિંદગી રંગીન રહેશે. બાકી જો બેમાન થશો તો આ જિંદગી બેરંગ થઈ કલંકિત બની જશો. એફઆઈઆરમાં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.